જો તમને પાણીથી ચાલતું વાહન મળી જાય તો? આ સાંભળીને નવાઈ લાગી ને? હું તમને જણાવી દઉં કે એક ભારતીય કંપની પાણીથી ચાલતું સ્કૂટર લઈને આવી રહી છે. આ સ્કૂટર બનાવવાનું કામ એક ભારતીય કંપની જોય ઈ બાઇક કરી રહી છે. પેટ્રોલ, ડીઝલ અને ગેસની વધતી કિંમતોને કારણે લોકો ઇલેક્ટ્રિક વાહનો ખરીદવા તરફ વળ્યા છે. પરંતુ જો તમારે ઇલેક્ટ્રિક વાહન કરતાં પણ સસ્તું ચાલતું વાહન ખરીદવું હોય તો તમારા માટે સારા સમાચાર એ છે કે હવે માર્કેટમાં પાણીથી ચાલતું સ્કૂટર આવી રહ્યું છે. આ સાંભળીને આશ્ચર્ય થાય કે સ્કૂટર પાણીથી કેવી રીતે ચાલી શકે, પરંતુ આ વસ્તુને શક્ય બનાવવાનું કામ એક ભારતીય કંપની જોય ઈ બાઇક કરી રહી છે. જોય ઈ બાઇકે પાણીથી ચાલતા સ્કૂટરનો કોન્સેપ્ટ રજૂ કર્યો છે. ચાલો જાણી લઈએ આ સ્કૂટર પાણી પર કેવી રીતે ચાલે છે. Joy e bike parent company World Wizard hydrogen fuel cell અને ઇલેક્ટ્રોલાઇઝર ટેકનોલોજી પર કામ કરી રહ્યું છે. જોય ઈ બાઇક એ આ વર્ષ ભારતમાં મોબિલિટી શોમાં પાણીથી ચાલતું સ્કૂટર પણ રજૂ કર્યું હતું. આ સ્કૂટર ડિસ્ટિલ્ડ વોટર પર ચાલે છે. સ્કૂટરની ટેકનોલોજી પાણીના અણુઓને તોડી તેમાંથી હાઇડ્રોજનના અણુઓને અલગ પાડે છે. જ્યારે હાઇડ્રોજન અલગ થાય છે ત્યારે આ સ્કૂટર હાઇડ્રોજનનું ઈંધણ તરીકે ઉપયોગ કરે છે. તેથી આ સ્કૂટર ચાલે છે. આ સ્કૂટરમાં પેડલ પણ આપવામાં આવ્યા છે, કારણ કે પાણી ખૂટી જાય તો તેને પેડલ મારીને પણ ચલાવી શકાય. શું આ સ્કૂટરમાં ડ્રાઇવિંગ લાઇસન્સની જરૂર પડશે? તો તેનો જવાબ છે ના. પાણીથી ચાલતું સ્કૂટર ટોપ સ્પીડના સંદર્ભમાં એટલું એડવાન્સ નથી. તેની ટોપ સ્પીડ 25 કિલોમીટર પ્રતિ કલાક છે. તેની સ્પીડ ઓછી છે, તેથી તમારે તેને ચલાવવા માટે ડ્રાઇવિંગ લાઇસન્સની જરૂર પડતી નથી. તમે તેને ડ્રાઇવિંગ લાઇસન્સ વિના ચલાવી શકો છો. ચાલો હવે જાણી લઈએ કે આ સ્કૂટર 1 લીટર પાણીથી કેટલું ચાલશે. ઘણી ઓટોમોબાઈલ કંપનીઓ હાઇડ્રોજન પર ચાલતા વાહનો બનાવવાનું કામ કરી રહી છે. તે લોકોનું એવું માનવું છે કે આ સ્કૂટર 1 લીટર પાણીથી 150 કિલોમીટરનું અંતર કાપવામાં સક્ષમ હશે. 1 લીટર પાણીથી 150 કિલોમીટર ચાલતું આ સ્કૂટર તમને આ મોંઘવારીના સમયમાં રાહત આપી શકે છે. જો કે હાલમાં આ એક પ્રોટોટાઇપ છે, જેનો અર્થ એ છે કે આ સ્કૂટર હજુ સુધી વેચાણમાં ઉપલબ્ધ નથી. તેની ટેકનોલોજી પર કામ હજુ ચાલુ છે. જ્યારે કંપની તેના પ્રોડક્શન મોડલને વિકસાવવામાં સફળ થશે ત્યારે જ તેને માર્કેટમાં રજૂ કરવામાં આવશે.
આ પાણીથી ચાલતું સ્કૂટર જો માર્કેટમાં આવશે તો હાઇડ્રોજન ટેકનોલોજી સ્વચ્છતામાં મહત્ત્વની ભૂમિકા ભજવી શકે છે અને આ ટેકનોલોજીથી પ્રદૂષણમાં પણ ઘટાડો થશે અને પર્યાવરણની જાળવણી થશે. સાથે સાથે પેટ્રોલ, ડીઝલ અને ગેસના ધુમાડાથી રાહત મળશે. તેનાથી આપણા સ્વાસ્થ્યમાં પણ ફાયદો થશે. તો કેવી લાગી આ માહિતી? કોમેન્ટ અવશ્ય કરજો. આવીને આવી અવનવી માહિતી જોવા, જાણવા અને સમજવા માટે વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.